નમસ્કાર, હું હર્ષદ, India News Gujarat માં આપનું સ્વાગત છે. ન્યૂઝ રૂમ લાઈવથી સૌથી મોટા સમાચાર અત્યારે આપને આપી દઈએ. દિલ્હી કાર બ્લાસ્ટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, સૌથી મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. એફએસએલના રિપોર્ટ અને NIAના રિપોર્ટની અત્યારે હાલ જાંચ પડતાલ ચાલી રહેલી છે. આપને જણાવી દઈએ કે સૌથી મોટા ખુલાસા સાથે આપને કે જ્યારે દિલ્હી બ્લાસ્ટ કેસમાં મોટો ખુલાસો થયો છે, આતંકીઓ મોટા હુમલાની તૈયારીમાં હતા, સુરક્ષા એજન્સીઓએ ભયાનક હુમલો નિષ્ફળ બનાવી નાખ્યો છે. અને આ સાથે જ ઉમર દિલ્હીના એ અનેક વિસ્તારોમાં કાર લઈને ફરતો હતો તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આપને જણાવી દઈએ કે ફરીદાબાદમાં દરોડાથી ગભરાઈને ઉમર દિલ્હી ભાગી ગયો હતો અને ઉમરને ધરપકડનો ડર સતાવી રહ્યો હતો. જ્યારે તપાસનો ચાલુ હતી તે દરમિયાન તે અનેક જગ્યાએ ફર્યો હતો અને અનેક જગ્યાએ પોતાની કાર લઈને ગયો હતો અને આ કાર સાથે તમામ જે એની અંદર ચીજ વસ્તુઓ ભરેલી હતી તે લઈને ફરતો હતો, પરંતુ તેને ડર સતાવી રહ્યો હતો કે તેને કોઈ પકડી ન લે, કોઈ પણ એજન્સી તેને પકડી ન લે, તાકી એને કોઈ પણ જે એનો મનસૂબો હતો એ કામયાબ થઈ જાય. તો હવે આગળ વાત કરીશું.